કેમ છો ગુજરાતીઓ? આની પહેલાંના વિડીયોમાં આપણે કેન્ડલસ્ટિક વિશે શીખેલા હતા. તો હવે આપણે કેન્ડલસ્ટિકની હું વિડીયો કોઈ જોયું ન હોય પહેલું, તો એ પહેલાં જોઈ લેજો, કારણ કે જેને આ માર્કેટની અંદર બધું સ્ટેપ બાય સ્ટેપ તમે શીખશો નહીં ને, તો સ્ટેપ બાય સ્ટેપ શીખ્યા વગર તમને વસ્તુ સમજાશે નહીં. બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં, સીધે સીધા ચાર્ટ પેટર્ન ઉપર આવી જશો તમે તો ચાર્ટ પેટર્ન તમને ત્યાં લગી નહીં સમજાય જ્યાં લગી તમે કેન્ડલસ્ટિક નથી જાણેલી, બરોબર? એટલે પહેલાં કેન્ડલસ્ટિક જાણવી બહુ જરૂરી છે. કેન્ડલસ્ટિક તમને સમજાઈ ગયેલી હશે તો પછી આપણે ચાર્ટ પેટર્ન સમજવાની ટ્રાય કરશું. હવે ચાર્ટ પેટર્નની અંદર પહેલાં રિવર્સલ આવે છે, પછી કન્ટિન્યુએશન પેટર્ન આવે છે અને પછી નેચરલ પેટર્ન આવે છે. રિવર્સલ પેટર્ન એટલે શું કે ડેઇલી ચાર્ટમાં ગ્રીન કેન્ડલ કરતું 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 માર્કેટ ઉપર જતું હોય અને પંદર મિનિટનો ઇન્ટ્રાડેનો ચાર્ટ છે, એ ચાર્ટની અંદર રિવર્સલ પેટર્ન બનાવે તો એ શું થશે કે ત્યાંથી માર્કેટનો ટ્રેન્ડ જે અપ ચાલતો હતો ને ડાઉન સાઈડ ફેરવવા માટે એ રિવર્સલ પેટર્ન બનશે. અને જ્યારે કોઈ એવી રિવર્સલ પેટર્ન બનશે ને ત્યારે ડેઇલી ચાર્ટની અંદર લાલ કલરની નેગેટિવ કેન્ડલ બનશે. તો એને કઈ રીતે ટ્રેડ કરવી? કન્ટિન્યુએશન પેટર્ન શું છે કે ડેઇલી ચાર્ટની અંદર ગ્રીન કેન્ડલ થતી હતી, ગ્રીન થતી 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 ઉપર જતી હતી, તો પંદર મિનિટના ચાર્ટની અંદર કન્ટિન્યુએશન પેટર્ન બનશે કે ભાઈ માર્કેટ ઉપરની બાજુ જશે, ત્યારે ડેઇલી ચાર્ટની અંદર ગ્રીન પેટર્ન, ગ્રીન કલરની કેન્ડલ બનશે. નેચરલ પેટર્ન શું છે? એ ઉપર પણ જઈ શકે અને નીચે પણ જઈ શકે. એટલે આગળ આપણે પેટર્ન જ્યારે જોતા જશું ત્યારે તમને બધી વસ્તુ સમજાતી જશે. તો હવે આપણે સીધે સીધી પેટર્નના ટોપિક ઉપર લઈ જાય, વિડીયોને આપણે લાંબો નથી કરવો અને સ્કીપ કર્યા વગર અને ધ્યાનથી અને વ્યવસ્થિત સાંભળશો તો તમને એને બધી વસ્તુ સમજાશે. અને મહેરબાની કરી અને કેન્ડલ સ્ટિકનું પેલું વિડીયો ના જોયું હોય તો એ જોઈ લ્યો અને પછી ચાર્ટ પેન્ડલ ચાર્ટ પેટર્ન ઉપર આપણે શિફ્ટ થાય. તો આ છે પેલી ડબલ ટોપ પેટર્ન. આ છે ને ટ્રેન્ડ રિવર્સલ કહી. આ રિવર્સલ કઈ રીતે કરે છે કે જ્યારે માર્કેટનો ટ્રેન્ડ ચાલતો હોય અપ અપસાઇડ આવી રીતે કરતું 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 માર્કેટ ઉપરની બાજુ જાય છે, તો આ એક કોઈ પ્રાઇસ હોય છે, માની લ્યો કે આ પ્રાઇસ અહીંયા સો રૂપિયાની પ્રાઇસ હતી, અહીંયા માર્યો આપણે એકસો ને દસનો હાઈ કોઈ પણ સ્ટોકે, તો એકસો દસનો હાઈ મારેલો તો પાછી ત્યાંથી માર્કેટ નીચે આવ્યું. એટલે કે શું થયું, જે કોઈ બી અહીંયા બાઇંગ કર્યું તો એને પ્રોફિટ બુકિંગ કર્યું, તો પ્રોફિટ બુકિંગ કર્યું તો આ શું આવ્યું અહીંયા નાઇન્ટી ફાઇવ પાસે, તો નાઇન્ટી ફાઇવ પાસે આવ્યું તો આ નાઇન્ટી ફાઇવની પ્રાઇઝેથી પાછા બાયર્સે ઉપરની બાજુ ધક્કો માર્યો, ઉપરની બાજુ ધક્કો માર્યો તો પાછી એકસો ને દસની આજુબાજુ તમારી પ્રાઇસ આવી. એટલે આ સેમ લેવલ પાસે શું થશે, રજિસ્ટરનું કામ કરશે. આ સપોર્ટ લેવલ તમારો બનશે, આ રજિસ્ટર બનશે અને પાછું અહીંયા સપોર્ટ લેશે અને પાછું આ રજિસ્ટર લેશે અને આ રજિસ્ટર લઈને પાછું નીચે આવશે નાઇન્ટી ફાઇવ કે નાઇન્ટી એઇટની આજુબાજુ, બરોબર છે? પરફેક્ટ કોઈ હોતું નથી. હમણાં આપણે આગળ ચાર્ટ ઉપર પણ જાય અને ચાર્ટ ઉપર તમને મસ્ત સમજાવું. આ તો તમને પહેલાં એક વખત પેટર્ન જ્યારે બનતી હોય તો એની સાયકોલોજી શું છે એ તમને સમજાવી દઉં. એટલે અહીંયા બ્રેકડાઉન થશે અને બ્રેકડાઉન થઈ અને માર્કેટ નીચે જઈ અને પછી પાછું ઉપર જશે અને રીટેસ્ટ કરશે. અહીંયા શું કરશે, રીટેસ્ટ કરશે. રીટેસ્ટ કરી અને પછી તમારું માર્કેટ નીચેની બાજુ ડાઉનફોલ કરશે. તો હવે આમાં ટાર્ગેટ જે આ આ આ એરિયો છે ને, માની લ્યો કે આ પંચાણુંથી લઈ અને એકસો દસનો એરિયો છે, તો તમારે અહીંયા ટાર્ગેટ શું રાખવાનું હતું કે તો ભાઈ પંચાણુંથી લઈને એકસો દસ એટલે પાંચ પોઈન્ટ થાય, તો આ પાંચ પોઈન્ટ તમને નીચેની બાજુ ટાર્ગેટ મળશે. આ અત્યારે આપણે જે આંકડા મૂકેલા છે તો એક્ઝામ્પલ પ્રમાણે મૂકેલા મૂકેલા છે. હમણાં ચાર્ટ ઉપર આગળ લઈ જાઉં તમને, લાઈવ ચાર્ટની અંદર આ પેટર્ન બનેલી હશે, એમાં તમને સમજાય છે, એટલે વધારે બેટર તમને સમજાશે. હવે તો આપણે સીધા ચાર્ટ ઉપર જાય, ડબલ ટોપ ચાર્ટ પેટર્ન, બરોબર છે? ડબલ ટોપ ચાર્ટ પેટર્નમાં આગળ જઈએ. હાલો, હવે જો માર્કેટમાં એક મસ્ત આ રેલી આવી, ઉપર નીચે ઉપર નીચે હલક ડુલક કરતાં કરતાં માર્કેટ ક્યાં ગયું? ઉપરની બાજુ, બરોબર? તો આ ફર્સ્ટ અટેમ્પ કર્યો માર્કેટે, પછી આ બીજો અટેમ્પ કર્યો, એટલે આ શું થયું? એક ને બે વાર, બે વખત ઉપર ટોપમાં ભટકાડ્યું માર્કેટ. તો આ શું બન્યું? એના માટે પહેલું રજિસ્ટર હતું અને આ પાછું બીજું રજિસ્ટર બન્યું. અને આ શું કહેવાય આપણા માટે? આપણે જે સપોર્ટ રજિસ્ટર દોરો ને, સપોર્ટ રજિસ્ટરનું આના પછીનું વિડીયો છે, એમાં તમને સપોર્ટ રજિસ્ટર, ખાલી સિમ્પલ સપોર્ટ રજિસ્ટર કઈ રીતે ટ્રેડ કરવાની એ શીખડાવીશ, બરોબર છે? હવે આ રજિસ્ટર અને આ અહીંયા તમારો સપોર્ટ, આ સપોર્ટનું કામ કરશે. હવે જ્યારે માર્કેટ તમારું આ સેકન્ડ અટેમ્પ મારી અને નીચેની બાજુ સેલર આ નીચેની બાજુ લઈને માર્કેટ આવે છે, ત્યારે એક છે ને અહીંયા તમને પુલ બેક મળશે. હવે તમે આની પહેલાંના વિડીયો મેં તમને સમજાવ્યું હતું કે હેમર કેન્ડલ બનાવે ત્યારે માર્કેટ છે ને ટ્રેન્ડ રિવર્સલ કરે, પણ એકચ્યુઅલી રિવર્સલ કરે, તમે માર્કેટનું પહેલાં આખું સ્ટ્રક્ચર જોયું નથી. આ આખું સ્ટ્રક્ચર એક કેન્ડલમાંથી તમે બિહેવિયર ચેક કરો છો, આ બધા પ્રોબ્લેમ થશે. તમે પહેલાં કેન્ડલ સ્ટિક શીખડાવી તો કેન્ડલ સ્ટિકમાં તમે મને એમ કહેશો કે ભાઈ તમે તો કીધું હતું કે હેમર કેન્ડલ બને બોટમમાં, તો બોટમમાં બન્યા પછી માર્કેટ ઉપરની બાજુ છે, તો આ એક કામ કરો, અહીંયા પણ હેમર કેન્ડલ બની હતી તો આ માર્કેટ ઉપર ગયું. અહીંયા બુલિશ એંગલ્ફિંગ કેન્ડલ બની તો આ માર્કેટ ઉપરની બાજુ ગયું. પણ જ્યારે આ બધી ભેગી થઈ અને કેન્ડલ કાંઈક તમને કહેવા માગે છે, તો આ હેમરે તો હેમરનું કામ કરેલું જ છે. જો આ હેમર બનાવ્યા પછી અહીંયા ઉપરની બાજુ ગયું જ છે, પણ એકચ્યુઅલી શું છે, આ પેટર્ન છે ને એ રિવર્સલ પેટર્ન છે. એ રિવર્સલ પેટર્ન જો તમને સમજાય તો તમને ખબર પડે કે આ હેમર પેટર્ન આપણે ટ્રેડ અહીંયા ના કરાય. અને આ ઉપરની બાજુ જે પુલ બેક આવ્યો, મેં તમને ન કીધું રીટેસ્ટ કરે, એટલે રીટેસ્ટ કરે એટલે એનો મિનિંગ એવું નથી કે આપણે ગમે આમ પરફેક્ટ જ ચાર્ટની અંદર છે ને બધું અટપટું દેખાશે. જ્યારે મેં તમને ફોટાની અંદર દેખાડ્યું હતું ને આની પહેલાંના, તેમાં બહુ મસ્ત લાગશે, ઓહો આ બધું તો શોધવું બહુ સહેલું છે. પણ જ્યારે ચાર્ટ ખોલી અને લાઈવ માર્કેટમાં તમે એનાલિસિસ કરશો ને ત્યારે તમારો એક્સપિરિયન્સ બોલશે. એટલે જ હું તમને વારંવાર કહું છું, છ મહિના, આઠ મહિના, વરસ દિવસ પહેલાં ચાર્ટ જુઓ શાંતિથી, એમાં કોઈ જાતનું Trading ન કરો, કાંઈ પણ નથી કરવાનું, આપણે બેઠા બેઠા બસ ચાર્ટ જોવાનું છે. એટલે છ મહિના વરસ દિવસ ચાર્ટ જોયા પછી તમારું મગજ રિકોલિંગ કરવાનું ચાલુ કરશે કે ભાઈ આ બ્રેકડાઉન કઈ રીતે થાય તો આપણે ટ્રેડ લેવાય. સાચી રમત એ જ છે કે આ બધી વસ્તુ તમને સમજ્યા પછી આના ઉપર તમારે ડિસિઝન કઈ રીતે લેવા, એ ડિસિઝન લેવાની જ મહત્વતા છે. બાકી બધાના ચાર્ટ પેટર્ન જોતા આવડી જશે, કેન્ડલ સ્ટિકનું બિહેવિયર આવડી જશે, પ્રાઇસ એક્શન આવડી જશે, સપોર્ટ રજિસ્ટર્સ આવડી જશે, પણ એ સપોર્ટ રજિસ્ટરને ટ્રેડ કઈ રીતે કરવા એ વસ્તુ મહત્ત્વનું છે. તો હવે આપણે ડબલ ટોપ પેટર્ન સમજી લઈએ કે આ પેટર્નમાં શું થયું.
કે સેલરે આની સાયકોલોજી તમને સમજાવું છું. આટલી બધી આ પહેલી વખત આ પહેલી પેટર્નમાં તમને સમજાવું, બાકીની બધી પેટર્નમાં આટલું બધું લાંબુ વિડીયો હું નથી કરવાનો. કે એક વખત આ પ્રાઇસ નીચે આવી, પાછી બીજી વખત ઉપર બાયરે ધક્કો મારી નીચે મરાવ્યું. હવે અહીંયા પ્રાઇસ એક્શન પણ શું બન્યું? સોનું જ બન્યું, બરોબર? માની લ્યો કે આ સોનું જ છે. જો બાયરમાં તાકાત હોત ને તો સોની જગ્યાએ છે ને આ એકસો ને બાર રૂપિયાની આજુબાજુ પ્રાઇસ ચડાવી દેત, એકસો દસ આજુબાજુ પ્રાઇસ ચડાવી દેત. એટલે બાયરમાં તાકાત નથી એ આપણને ચાર્ટમાં દેખાણું, આ ચાર્ટનું આખું સ્ટ્રક્ચર જોઈને. પછી આપણને ખબર પડી કે આ ડબલ ટોપ પેટર્ન છે. હવે આના બ્રેકડાઉન ઉપર આપણે ટ્રેડ લેશું. તો હવે આપણે બ્રેકડાઉન ઉપર કઈ રીતે ટ્રેડ લેશું કે જ્યારે આ નેક લાઇન બ્રેકડાઉન થાય છે અને એ અહીંયા રીટેસ્ટ કરી અને પછી આ કન્સોલિડેશન થયું જ ને, આ કન્સોલિડેશનનું બ્રેકડાઉન થાય ને, જો અહીંયા તમારે ટ્રેડ લેવાય, બરોબર? સાચો ટ્રેડ આ છે. સાયકોલોજી શું છે કે માર્કેટ છે ને હંમેશા પૈસા તમને છે ને સીધે સીધા નથી આપી દેતું. એ શું કરે છે કે તમને ટ્રેડ લેવડાવ્યા પછી તમને ને ઉચક નીચક ઉચક નીચક ઉચક નીચક કરીને બીવડાવી અને કઢાવશે. જે બિગનર ટ્રેડર છે ને એને શું કરાવશે? બીવડાવશે. અને બીવવું ન હોય તો શું કરવાનું? શાંતિથી ધૈર્ય રાખીને બેસો. જ્યારે બ્રેકડાઉન થતું હોય ત્યારે આપણે કન્સોલિડેશન જોઈએ જ છે. બ્રેકડાઉન થયા પછી કન્સોલિડેશન થઈ અને નીચે જાય તો આ તમને જો કેવી ફાસ્ટ મુવમેન્ટ આવશે, એ ફાસ્ટ મુવમેન્ટ તમને ટ્રેડ કરતા આવડી જશે, બરોબર? તો આને શું કહેવાય? ડબલ ટોપ પેટર્ન કહેવાય છે. હવે હું તમને બતાવીશ એક ડબલ બોટમ પેટર્ન. હવે જો આ સેમ પેટર્ન છે, પણ આ શું કરશે? માર્કેટને નીચે આવતું હોય છે, નીચેથી ઉપર ચડાવવાનું કામ કરશે. આની પહેલાંની જે બનાવી હતી ડબલ ટોપ પેટર્ન એ શું હતી? માર્કેટ ઉપર જતું હતું, નીચે આવવાનું કામ કરે છે. હવે બુલિશ રિવર્સલ પેટર્ન કહેવાય અને ઓલી પેટર્ન છે ને બેરિશ રિવર્સલ પેટર્ન કહેવાય. બેરિશ એટલે મંદી અને બુલિશ એટલે તેજી, બરોબર છે? હવે આ ડબલ બોટમ પેટર્ન છે, તો આમાં કાંઈ નથી, સિમ્પલ એક જ મેં તમને જે વસ્તુ સમજાવ્યું એ જ રીતે માર્કેટની અંદર તમારો ટ્રેન્ડ જ્યારે ડાઉન સાઈડ જતો હોય અને ડાઉન સાઈડમાંથી તમારે અપ સાઈડની બાજુ ટ્રેડ મારવાનો હોય ત્યારે આ પેટર્ન બનશે કે અહીંયાથી પ્રાઇસ નીચે આવતી હતી, આ એક લેવલ પાસે છે ને સપોર્ટ લેવાનું કામ કરી દેશે અને આ રજિસ્ટન્સ હશે, આ રજિસ્ટન્સ પાસે જશે અને પાછું નીચે આવશે, પાછું સપોર્ટ લેશે, પાછું રજિસ્ટન્સ પાસે જશે અને અહીંયા કન્સોલિડેશન કરી અને બ્રેકઆઉટ લાગીને પાછું રીટેસ્ટ થઈ અને અહીંયા કન્સોલિડેશન કરી અને આમ ઉપર જાય ને તો અહીંયા ટ્રેડ નાખવાનો થાય. એકચ્યુઅલી સાચા ચાર્ટની અંદર, આની અંદર તો તમને એમ જ લાગે કે અહીંયા બ્રેકઆઉટ થયું તો અહીંયા ટ્રેડ નાખી દો, અથવા તો અહીંયા રીટેસ્ટ થયું તો અહીંયા ટ્રેડ નાખી દો અને અહીંયા સ્ટોપ લોસ મેળ દો. એકચ્યુઅલી ઓરિજિનલ માર્કેટ જ્યારે તમે સમજશો ને દોસ્તો, ત્યારે તમને ખબર પડશે કે આ બહુ ટફ વસ્તુ છે, ખાલી એક્સપિરિયન્સનો કમાલ ધમાલ છે, બીજું કાંઈ નથી. શરૂઆતમાં તમને એવું લાગશે કે બહુ ટફ વસ્તુ છે, પછી એક્સપિરિયન્સ થઈ જાય એટલે તમને ખબર પડી જશે કઈ રીતે આમાં કામ કરવું. હવે ચાર્ટ ઉપર જાય, ઓરિજિનલ ચાર્ટ ઉપર, બરોબર? હવે જો ફર્સ્ટ બોટમ અને આ સેકન્ડ બોટમ, આ તમારી ફર્સ્ટ ને સેકન્ડ બોટમ બની, બરોબર? માર્કેટ ક્યાંથી આવતું હતું? ઉપરથી નીચે આવતું હતું. ઉપરથી નીચે આવ્યું, અહીંયા તમારે સપોર્ટ લીધો, પાછું ઉપર ગયું, પાછું નીચે આવ્યું, અહીંયા સપોર્ટ લીધો અને અહીંયા તમારું બ્રેકઆઉટ થયું. બ્રેકઆઉટ થઈને જો આ કન્સોલિડેશન થઈને અને પછી આ બ્રેકઆઉટ ઉપર ટ્રેડ થાય ને તો જે આ જેટલી આ આ મોમેન્ટમ થઈ ને એટલી મોમેન્ટમ છે ને અહીંયા મોમેન્ટમ આવે પાછી ઉપરની બાજુ. ક્યાં? ઉપરની બાજુ. એટલે આ સો પોઈન્ટનો ગાળો હોય ને તો અહીંયા સો, આ બ્રેકઆઉટ થયા પછી અહીંયાથી ઉપર સો પોઈન્ટ માર્કેટ ચાલે. આને કહેવાય ડબલ બોટમ પેટર્ન, બરોબર છે? હવે તમને એની આગળની પેટર્નમાં લઈ જાય કે એ પેટર્નનું નામ શું હતું? આ હેડ એન્ડ શોલ્ડર પેટર્ન, બરોબર છે? આ હેડ એન્ડ શોલ્ડર પેટર્ન છે ને બહુ મોટી પેટર્ન છે. તમને એને એક એક બબે દિવસે બનશે ને પછી તમારું બ્રેકડાઉન ને બ્રેક આઉટ થશે. એટલે આમાં શું હોય ખબર છે? આ છે ને હેડ કહેવાય, બરોબર? અને આ બે શોલ્ડર છે. હવે પ્રાઇસ છે ને અહીંયાથી ઉપર જશે અને નીચે આવી અને પાછો નવો હાઈ મારશે. નવો હાઈ મારીને પાછું નીચે એક જ જગ્યાએ આવીને પાછો નીચે ઉપરની બાજુ જશે, પણ નવો હાઈ નહીં મારી શકે. જે પેલો જે સ્વિંગ હાઈ હતો ને, સ્વિંગ હાઈ પાસેથી જ રિજેક્શન મારી નીચે આવી જશે અને બ્રેકડાઉન કરી રીટેસ્ટ કરી અને તમે અહીંયાની બાજુ નીચેની બાજુ આવી જશે. તો તમારો ટ્રેડ અહીંયા લેવાનો હોય કાં તો તમે અહીંયા ટ્રેડ લઈ શકો છો. હવે આપણે એકચ્યુઅલી ઓરિજિનલ ચાર્ટ ઉપર જાય, જો હેડ એન્ડ શોલ્ડર પેટર્નમાં આપણે ટ્રેડ કઈ રીતે લેવાય. આ આ જે ફોટો જોવો ને એમાં બહુ મસ્ત લાગે ફોટાની અંદર જોયું, અને હવે આપણે ચાર્ટની અંદર રિયાલિટીમાં જાય તો તમને જો કેવું લાગશે. હવે જો આ આ લેફ્ટ શોલ્ડર છે, આ હેડ છે અને આ રાઈટ શોલ્ડર છે. હવે હું તમને જો બે ત્રણ વસ્તુ બીજી એ બતાવું, બરોબર? જ્યારે માર્કેટ અહીંયાથી ઉપર ગયું, લેફ્ટ શોલ્ડર બનાવ્યું અને નીચે આવ્યું, નીચે આવી અને પાછું માર્કેટ ઉપર ગયું, આ નીચે આવી અને પાછું ઉપર ગયું, આ નીચે આવ્યું. હવે તમને યાદ હોય તો મેં તમને સૌથી પહેલી પેટર્ન સમજાવી. આ શું પેટર્ન હતી? તો કે ડબલ ટોપ પેટર્ન બનાવેલી. ડબલ ટોપ પેટર્નમાં જો કોઈ અહીંયા ટ્રેડ નાખ્યું હોય તો આ ટ્રેડમાં જો ઉચક નીચક કરાવીને ઘોકે ચડાવી દીધા. હવે એના કરતાં જે મેં તમને સમજાવ્યું કે આ જ વસ્તુ જ્યારે હે ને આ બ્રેકડાઉન અહીંયા કરે તો આપણે ટ્રેડ નાખવાની બહુ મજા આવશે. તો જોજો અહીંયા બ્રેકડાઉન થયું તો આપણને એ પણ ખબર પડશે કે જો અહીંયા આપણે ટ્રેડ ન નાખ્યો તો શાંતિથી બેસીને જોયું હોત માર્કેટને તો આપણને એ ખબર પડત કે આ ડબલ ટોપ તો બનાવેલી, સાથે સાથે આ હેડ એન્ડ શોલ્ડર પેટર્ન પણ છે આખે આખી, બરોબર છે? તો આ હેડ એન્ડ શોલ્ડર પેટર્નનું જ્યારે બ્રેક બ્રેકડાઉન થાય પછી અહીંયા કન્સોલિડેશન થાય ને આ કન્સોલિડેશનનું બ્રેકડાઉન થાય ને પછી આપણે ટ્રેડ નાખવાનો થાય. જો અહીંયા ટ્રેડ નાખો અને પછી તમે અહીંયા સ્ટોપ લોસ મેળ દો, હવે તમારો છે ને જે આ આ અહીંયાથી લઈ અને આ જે ભાગ રહ્યો ને એટલો તમારો નીચેની બાજુ ટાર્ગેટ આવશે. માની લ્યો કે આ આટલો પોર્શન સો પોઈન્ટનો છે તો તમારે છે ને આ ત્રીસ ચાલીસ પોઈન્ટનો તમારો સ્ટોપ લોસ મૂકી અને સો પોઈન્ટ આ અહીંયા ટ્રેડ કરવાના નીચેની બાજુ, બરોબર? હેડ એન્ડ શોલ્ડર પેટર્નમાં. હવે છે આ રિવર્સલ હેડ એન્ડ શોલ્ડર. જ્યારે મેં તમને પેલી હેડ એન્ડ શોલ્ડર બનાવી બતાવી હતી ને, એ માર્કેટ છે ને ઉપર જતું હોય અને નીચેની બાજુનો ટ્રેન્ડ કરવો હોય ને ત્યારે બનશે. અને આ છે રિવર્સલ હેડ એન્ડ શોલ્ડર, એટલે શું છે, માર્કેટ નીચે આવે છે ને હવે ઉપરની બાજુ ચડાવવું છે ત્યારે બનશે. તો સેમ આવી જ રીતે માર્કેટમાં શું થતું હતું કે માર્કેટ નીચે આવ્યું, નીચે આવી અને એક બાજુ રજિસ્ટર લીધું અને નીચે નીચે જઈ નવો લો માર્યો, પાછું રજિસ્ટર લીધું અને પાછા સ્વિંગ હાઈ પાછે શું કહેવાય, સપોર્ટ લીધો, સપોર્ટ લઈને પાછું ઉપરની બાજુ બ્રેકઆઉટ થયું, બ્રેકઆઉટ થઈને રીટેસ્ટ થઈને પછી ભાગવાનું ચાલુ થયું. જે આ તમારો ગાળો છે એ અહીંયાથી તમારો ટાર્ગેટ નીકળશે. ક્યાંથી? અહીંયાથી, આ બ્રેકઆઉટ થયા પછી, બરોબર. અને આ રીટેસ્ટથી નથી ગણવાનું, આપણે અહીંયાથી ગણવાનો છે આ ગાળો. ઓકે, હવે આને આપણે ચાર્ટ ઉપર સમજી લઈએ. જો હવે આ લેફ્ટ શોલ્ડર છે, આ હેડ બનાવેલું છે. જો આમાં પાછી ડબલ બોટમ નથી બનાવેલી, એટલે માર્કેટ અલગ અલગ વસ્તુ બનાવશે. એક્સપિરિયન્સથી તમારે સમજતા શીખવાનું છે, બરોબર. એવું નથી કે બધું સરખું જ બને. રોજે રોજ નવું કંઈક શીખવા મળશે ને રોજે રોજ તમને નવી નવી રીતે શીખડાવશે, પણ બને છે બધું એક સાયકોલોજીકલ ને એક જ રીતે બને છે. હવે આમાં શું થતું હતું, માર્કેટ સેલિંગ બાજુ જતું હતું, સેલિંગ બાજુ જઈને બાયર્સે ધક્કો મરાવ્યો, ધક્કો મરાવ્યો, પણ બાયર્સ નબળા છે તો સેલિંગ બાજુ પાછું ગયું. હવે અહીંયા એક મોટા પ્લેયરે મસ્ત ઓર્ડર નખાવી અને પાછું ઉપરની બાજુ ચડાવ્યું. તો પાછા આ જે સેલર્સ હતા ને એ સેલર્સે પાછી સેલ કરવાની ટ્રાય કરી, પણ આ લેવલ પાસે ન આવી શક્યું માર્કેટ, આ લેવલેથી પાછું જ ઉપર ચડી ગયું, બરોબર. તો હવે આટલું જોયા પછી આપણને ખબર પડે છે કે આ ભાઈ લેફ્ટ, આ લેફ્ટ શોલ્ડરને હેડ બનાવ્યું ને રાઇટ શોલ્ડર બનાવ્યું, તો કે આ reversal head and shoulder pattern બને છે. તો હવે આનું બ્રેકઆઉટ થવા દીધું. જો બ્રેકઆઉટ થવા ટાણે પણ અહીંયા કન્સોલિડેશન થયું, તો આ કન્સોલિડેશન થઈને પછી બ્રેકઆઉટ માર્યું અને પછી પાછું બ્રેક, આ બ્રેકઆઉટ પછી પાછું કન્સોલિડેશન કરીને હવે ઉપર નીકળે ને, બરોબર. તો અહીંયા ટ્રેડ મારો તમે, અને અહીંયા જો કન્સોલિડેશન થયું હોય તો ટ્રેડ મરાય, બાકી સીધે સીધું વન સાઇડેડ આવી રીતે ગ્રીન કેન્ડલ કરતું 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 નીકળવા માંડે ને તો મહેરબાની કરીને ત્યાં ટ્રેડ ન મરાય, ત્યાં ટ્રેપ થવાની સંભાવના પૂરેપૂરી છે. જ્યાં લગી કન્સોલિડેશન ન થાય ને ત્યાં લગી તમારે ટ્રેડ ન મારો. કન્સોલિડેશનનું હું તમને એનું લોજિક સમજાવું. કોઈ પણ લોકોએ અહીંયા બાઇંગ કરી અને ઉપર ચડ્યા છે, તો અહીંયા કોઈએ ટ્રેડ લીધો છે તો એ હું અહીંયા હલકા થઈ જાય, એની અહીંયા પોઝિશન હોય થોડી ઘણી પ્રોફિટ બુકિંગ છે અને અહીંયા નવ જો એગ્રેસિવ બાઇંગ બાજુ જવાનું જ છે, આ પ્લેયરને ઉપર જ માર્કેટને લઈ જવું તો શું કરશે, એ અહીંયા પણ બાઇંગ ચાલુ કરશે. તો એ આપણને ખબર પડે કન્સોલિડેશન મતલબ એની પાછળની સાયકોલોજી શું છે કે આપણને કન્ફર્મેશન મળે કે આમાં ખરેખર આ પેટર્ન છે ને વર્ક કરશે. ઓલી પેટર્ન તમારી જ્યારે રોકેટની જેમ ભાગતી હોય ને એમાં ચડી જશો ને હાલતી ગાડીમાં તો એ તમારી વર્ક નહીં કરે. દસમાંથી નવ વખત તમે ફેલ થશો અને કન્સોલિડેશનમાં દસમાંથી નવ નવ વખત તમે પાસ થશો, બરોબર છે. તો અહીંયા ટ્રેડ નાખવાનો અને જે આ તમારો ગાળો છે ને એ અહીંયાથી તમારો ટાર્ગેટ રાખવાનો અને અહીંયા તમારો સ્ટોપ લોસ આવશે. અહીંયા રાખી શકો છો અથવા તો અહીંયા રાખી શકો છો, બે બાજુ. હવે તમને બીજી ચાર્ટ પેટર્ન પર લઈ જાય. હવે આ જો કન્ટિન્યુએશન પેટર્નમાં આવ્યા. આપણે જ્યારે પહેલી પેટર્ન જોઈ એ બધી છે ને રિવર્સલ પેટર્ન હતી, બરોબર છે. હવે આ કન્ટિન્યુએશન પેટર્ન આવેલી છે, બરોબર. હવે કન્ટિન્યુએશન પેટર્નમાં આને શું કહેવાય, બુલિશ રેક્ટેંગલ પેટર્ન. એટલે માર્કેટ છે ને ડેઇલી ચાર્ટમાં એક બંબાટે બંબાટ ગ્રીન કેન્ડલ કરતું કરતું જતું હોય છે ઉપર, અને પછી ઇન્ટ્રાડેના ચાર્ટમાં આ ટાઈપની પેટર્ન બનાવશે. તો શું કરશે કે માર્કેટ અહીંયા ગ્રીન કેન્ડલ કરતું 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 ઇન્ટ્રાડેમાં ભાગતું હોય છે, એ ભાગતું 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 એક જગ્યાએ રજિસ્ટર લેશે. એટલે શું કર્યું કે આજે લોકો જે લોકોએ બાઇંગ કર્યું તો એ લોકો પ્રોફિટ બુકિંગ કરશે, પણ શું છે એક જે મોટો ઓપરેટર છે ને એને હજી પણ ઉપર જ ચડાવવું છે માર્કેટ, તો એ શું કરશે કે નીચેની બાજુ આવશે ને એટલે પાછો એ માલ ખરીદી કરવાનું ચાલુ કરશે, વળી પાછું ઉપર જશે. તો આ આ લોકો જે લોકોએ અહીંયાથી પણ બાઇંગ કરેલું એની સાથે સાથે, તો એ લોકો શું અહીંયા પ્રોફિટ બુકિંગ કરશે તો પાછું નીચે આવશે, તો પાછું એને આ જે મોટો પ્લેયર હોય ને એ પાછું બાઇંગ કરીને ઉપર ચડાવે છે, પાછું ઉપર ચડાવે છે. હવે એક વખત અહીંયાથી સેલ થયું ને એટલે પાછું એને અહીંયા સેલની પોઝિશન બનાવવા આવશે લોકો, બરોબર છે, કે આ ભાઈ હવે પાછું નીચે પડવું જોઈએ. તો એમાં શું થશે કે જો અહીંયાથી માર્કેટનો ટ્રેન્ડ છે ને અપ બાજુ જતું હતું, આ બુલિશ રેક્ટેંગલ હતું ને એટલે એના નીચે નું આવે, એની જગ્યાએ ઉપર જઈ અને રિટેસ્ટ કરીને ઉપરની બાજુ ફાટે. અહીંયા પણ એન્ટ્રી બનાવી શકો અને અહીંયા પણ એન્ટ્રી બનાવી શકો. ફોટામાં તમને એમ લાગશે કે વાહ બહુ સરસ છે, આપણે એન્ટ્રી બનાવીએ. હવે આપણે એને ઓરિજિનલ ઇમેજમાં જોઈએ તો તમને થોડુંક એમ લાગશે કે આ બધું શું દેખાય છે. હવે જો કેવું લાગ્યું તમને આ ઓરિજિનલ ઇમેજ જોઈજો. હવે આ બધું એક્સપિરિયન્સનો કમાલ ધમાલ તમારે કરવાનો છે, બરોબર. જેટલા ચાર્ટ જોશો અને જેટલું રિકોલિંગ તમારો મગજ કરશે એ પછી તમને આવડશે. જો અહીંયા કેવું કન્સોલિડેશન કરેલું છે બ્રેકઆઉટ કર્યા પછી, અને પછી તમારી બાજુ ઉપરની બાજુ આ જો અપ ટ્રેન્ડ ચાલતો હતો, બરોબર, અપ ટ્રેન્ડ ચાલી એકવાર નીચે આવ્યું, નીચે આવી અને પછી જો આખું બોક્સ બનાવ્યું, સપોર્ટ રેઝિસ્ટન્સ સપોર્ટ રેઝિસ્ટન્સ કર્યું. હવે આ ઉપર ગયું પછી જો અહીંયા કન્સોલિડેશન કર્યું, આ કન્સોલિડેશન કરી અને જો અહીંયા પણ કન્સોલિડેશનમાં મસ્ત એક Triangle પેટર્ન બનાવી, આ Triangle પેટર્ન બનાવી, આનું બ્રેકઆઉટ કરી, બ્રેકઆઉટ ફેલ કરી અને ઉપર જઈને પાછું આ કન્સોલિડેશન કરી અને પછી આ ઉપરની બાજુ નીકળ્યું. તો મારું ખાલી કહેવાનું એક જ છે કે જેટલું તમે ધૈર્ય રાખી અને તમે માર્કેટને સમજવાની ટ્રાય કરશો ને પછી ટ્રેડ નાખશો ને તો સ્ટોપ લોસ ખાવાના ચાન્સીસ ઓછા રહેશે. કારણ કે આ બધી વસ્તુ સમજાવું જ ને ઓપરેટરને પણ ખબર ને આખી દુનિયાને પણ ખબર. જો આખી દુનિયાને ખબર હોય અને તમને એમ લાગતું હોય કે એટલું બધું ઇઝી માર્કેટ છે ને હું અહીંયા ટ્રેડ લઈ લઉં ને મારો સ્ટોપ લોસ નહીં જાય અને બંબાટે બંબાટ હાલવા માંડશે, તો નહીં થાય એવું. તમે અહીંયા ટ્રેડ લેશો અને અહીંયા પણ આ લોકોએ જો સ્ટોપ લોસ મારવાનું કીધું છે, પણ એવું નથી. આ ઘણીવાર અહીંયા આવશે, અહીંયા આવીને પછી આ આખે આખું સ્ટ્રક્ચર આવું બનાવશે અને બધા એના સ્ટોપ લોસ કાપી અને પછી સીધું ભાગવાનું ચાલુ કરશે, એટલે એવું પણ થશે. તો મહેરબાની કરી અને એને આ બ્રેકઆઉટ થતું હોય ને, બ્રેકઆઉટ થાય ને પછી એની ઉપર કોઈ પેટર્ન બનાવે છે, એની ઉપર કન્સોલિડેશન કરે છે અને કન્સોલિડેશન કે એ પેટર્ન બન્યા પછી બ્રેકઆઉટ મારે ને એમાં તમે રાઇટ કરો, દસમાંથી આઠ વાર નવ વાર તમે પાસ થશો તમે, અને બહુ મોટા મોટા તમને ટાર્ગેટ મળશે. હવે આમ આની અંદર ટાર્ગેટ કઈ રીતે કાઢવાનું કે જ્યારે આ બ્રેકઆઉટ થાય ને આ જે પોર્શન છે ને, બરોબર, એ પોર્શન તમને અહીંયાથી અહીંયા ટાર્ગેટ મળશે, બરોબર. એટલે આ પોર્શન સો પોઈન્ટનું હોય, બસો પોઈન્ટનું હોય, એટલો તમારે અહીંયા ટાર્ગેટ રાખવાનો. હવે તમને બીજી ચાર્ટ પેટર્ન ઉપર લઈ જાઓ, આની સામેની ઓપોઝિટ ચાર્ટ પેટર્ન છે, બરોબર. આને કહેવાય બેરિશ રેક્ટેંગલ. સેમ એ જ વસ્તુ, એ જ બધી સાયકોલોજી કે જે ભાઈ માર્કેટ નીચેની બાજુ આવતું હતું, મોટા પ્લેયરે બાઇંગ કરવાનું ચાલુ કર્યું અને ઉપરની બાજુ જે સેલર હતા એને પાછું પ્રેશર દેવડાવ્યું, સેલિંગ કરી અને પાછું ઉપર આ બાયર ધક્કો માર્યો, પાછું સેલિંગ કરાવડાવ્યું. તો આ જે મોટો પ્લેયર સેલિંગ કરવાવાળો હતો, અહીંયા તો નાના નાના પ્લેયર હતા, એ બાઇંગ કરવાની ટ્રાય કરતા હતા, પણ એ કાંઈ થયું નહીં અને એ હારી ગયું માર્કેટ. હારી શું કરવા ગયું સેલિંગ સાઈડ, કારણ કે આનો ટ્રેન્ડ ડાઉન સાઈડ હાલતો હતો. હંમેશા ટ્રેન્ડ સાઈડ ટ્રેડ કરવાના.
તો તમને પૈસા મળવાના નાઇન્ટી પર્સન્ટ ચાન્સીસ રહેશે. આ બ્રેકડાઉન થયું અને આ રીટેસ્ટ થયો, બે બાજુ તમારે જેમ એન્ટ્રી નાખવી હોય તમે એ એન્ટ્રી નાખી શકો છો. હવે આને આપણે ટેકનિકલ એનાલિસિસમાં પાછું જઈને સમજી લઈએ કે કઈ રીતે શું થયું. જો હવે ઉપરની બાજુથી માર્કેટ ધબાધબી કરતું આવ્યું, આવીને આ અંદર માર્કેટ હલવાઈ ગયું, support resistance support resistance support resistance ત્રણ વાર કરી લીધા, બરોબર. આ એક વાર, આ બીજી વાર અને આ ત્રીજી વાર, બરોબર. હવે આનું શું થયું? બ્રેકડાઉન થયું, આ બ્રેકડાઉન થયું, આ રીટેસ્ટ થયું, રીટેસ્ટ થઈ અને જો હવે આ બધી કેસેટ કરીને એ કેસેટમાં અહીંયા ટ્રેડ નાખો ને તો તમારે હે ને બિયા વગર સીધી મોમેન્ટમ મળશે. એટલે આ એક્સપિરિયન્સથી તમને આવશે. હું તમને કહું કે તમે તો કહી દીધું અહીંયા નાખો, અમને કેમ ખબર છે, એક્સપિરિયન્સથી આવડી જશે, બરોબર છે. તો આને આ તમને કીધું ને બેરિશ રેક્ટેંગલ પેટર્ન છે. હવે તમને આના પછીની પેટર્ન તમને સમજાવું. આને કહેવાય નેચરલ પેટર્ન. નેચરલ પેટર્નનો મતલબ શું? એ ગમે એ બાજુ જાય, એનું કંઈ નક્કી ન હોય, ફિક્સિંગ ન કરેલું હોય. હવે એ ગમે ત્યારે એને આ પેટર્ન તમારો ડાઉન ટ્રેન્ડ ચાલતો હોય કે અપ ટ્રેન્ડ ચાલતો હોય, આ ટાઈપની પેટર્ન બને તો જે બાજુ એ જાય ને એ બાજુ આપણે વયું જવાનું, બરોબર. આપણે નક્કી નથી કરવાનું નીચે જવું ઉપર જવું, એ પેટર્ન જે બાજુ જતી હોય એ પેટર્ન એ બાજુ જવા દેવાનું, બરોબર. આ support resistance support resistance support resistance બનાવશે અને આ ટાઈપનું એક Triangle બનાવશે. હવે જ્યારે ઉપર નીકળી રીટેસ્ટ કરીને ઉપરની બાજુ જશે અને આ જે મેઇન પોર્શન હશે ને એટલો તમને એને આ બ્રેકઆઉટ પછી અહીંયા ટાર્ગેટ મળશે. ઓકે, હવે આની ટેકનિકલ એનાલિસિસમાં આપણે સમજી લઈએ કે શું કઈ રીતે ચાલશે. જો હવે મેં બે તમને કીધું કે આ બે બાજુ ફાટે અને ટ્રેન્ડ ગમે તે ચાલતો હોય, અપ સાઈડનો ચાલતો હોય ડેઇલી ચાર્ટમાં તો પણ ભલે, ડાઉન સાઈડનો ચાલતો હોય તો પણ ભલે, પણ આ આ જ્યારે બનશે ત્યારે એ રીતે ચાલશે. હવે આમાં શું થયું કે જો આ Triangle બનાવેલું, આ Triangle બનાવેલું છે. હવે આ Triangle બનાવી, આ અપ સાઈડની એક રેલી મસ્તની આવી, તો up and down up and down કરીને Triangle બનાવીને આ બ્રેકઆઉટ થયું. હવે આમાં કન્સોલિડેશન જરૂર, કન્સોલિડેશનની કાંઈ કરવાની જરૂર છે નહીં. આ પેટર્ન જે રહી ને એમાં કન્સોલિડેશનની બહુ જરૂર પડતી નથી, કારણ કે હું બહુ ટ્રેડ કરું છું, મને કોઈ દિવસ કન્સોલિડેશનની હું આમાં ટ્રાય કરવા જતો નથી, કારણ કે આ જેવી ફાટા જેવી ભાગે જ છે બંબાટે બંબાટે અમુકની, અને સહેલામાં સહેલી આ પેટર્ન છે. મારા માટે તો આ બહુ સારી પેટર્ન છે, વધારે પડતી આ ટ્રેડ કરું છું, ઉપર નીચે બે બાજુની ટ્રેડ કરતો હોય છું. તો જેવું બ્રેકઆઉટ થાય, તમે બ્રેકઆઉટ ઉપર કે કેન્ડલ ક્લોઝિંગની ફરજિયાત છે, બરોબર. આ કેન્ડલ ક્લોઝિંગ થાય ને, હવે અહીંયા કેન્ડલ ક્લોઝ થઈને તો પણ તમે ટ્રેડ નાખી શકો છો, અને અહીંયા કેન્ડલ ક્લોઝ થાય તો પણ તમે ટ્રેડ નાખી શકો છો. અને અથવા તો આ સ્વિંગ હાઈ ટપાડી દે, કેન્ડલ ક્લોઝ નથી થતી પણ અહીંથી બ્રેકઆઉટથી ભાગતું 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 અહીંયાથી નીકળી ગયું, આ સ્વિંગ હાઈ ટપાડે તો તમારે અહીંયા ટ્રેડ નાખી દેવાનો, સ્ટોપ લોસ મેળ દેવાનો આની નીચે, બરોબર છે. અને જે આ પોર્શન રહ્યો ને, આ પોર્શન, આ આખો પોર્શન, આમાં આ પોર્શન નથી ગણાવતો હું તમને, આખો પોર્શન ગણાવું, એવો જ અહીંયાથી આમ લીટો થશે ઉપરની બાજુ. અને પછી અહીંયા કંઈક નવી જાતની પેટર્ન બનાવી છે તો પેટર્ન બનાવશે, કે પ્રાઇસ એક્શન બનાવીને ઉપર માર્કેટ જવું તો પ્રાઇસ એક્શન બનાવશે, કે જે કાંઈ બી નવું કરવું હોય એ નવું કરશે. આ જ રીતે છે ને ચાર્ટ, બધા ચાર્ટ આ રીતે ચાલે. ક્રિપ્ટોના ચાર્ટ આવી રીતે ચાલે, સ્ટોક માર્કેટના ચાર્ટ આવી રીતે ચાલે, એમસીએક્સ છે, જે કોઈ બી ચાર્ટ છે એ બધા આવી જ રીતે ચાલતા હોય છે. ખાલી બધાના બિહેવિયર અલગ અલગ હોય છે, બીજો કોઈ પ્રોબ્લેમ હોતો નથી. આ બેરિશમાં કઈ રીતે કરશું એવું જો આ ઉપરની બાજુ ગયું, નીચેની બાજુ આવ્યું, ઉપરની બાજુ ગયું, નીચેની બાજુ આવ્યું, નીચેની બાજુ બ્રેકડાઉન થયું. અહીંયા તમે ટ્રેડ મારી શકો છો. મેં તમને શું કીધું કે સેમ આમાં મેં તમને કેમ કીધું કે આ જો હાલતી ગાડીમાં ચડવું હોય તો આ લેવલ ટપવા દેવાનું, એમ આમાં આ લેવલ ટપવા દેવાનું, અથવા તો અહીંયા એક કેન્ડલ લાલ કલરની ક્લોઝિંગ જોઈએ, પછી આ લાલ કેન્ડલ અહીંયા ક્લોઝિંગ થાય તો તમે અહીંયા પણ ટ્રેડ મારી શકો છો, અથવા તો આ લેવલ ચાલતી ગાડીમાં પણ મારી શકો છો. અને અહીંયા જો કોઈ બંધ થઈ જાય કેન્ડલ તો આની નીચે પણ તમે મારી શકો છો. અહીંયા તમારો સ્ટોપ લોસ મેલી શકો છો અથવા તો અહીંયા સ્ટોપ લોસ મૂકી શકો છો. સ્ટોપ લોસ તમે તમારી જાતે જ્યારે પેટર્ન બનતી હોય ને ત્યારે તમે તમારા કેન્ડલથી એ પણ મૂકી શકો છો અને ઉપરની બાજુ તમારે શેપ મૂકવા હોય તો ઉપરની બાજુ શેપ પણ મૂકી શકો છો. પણ કંઈક કંઈક બહુ મોટા મોટા તમારા આ હે ને પેટર્ન બનશે, અહીંયા ઠેઠ તમે મૂકવા જવાની તમારી હિંમત નહીં થાય તો તમે એક કા બે કેન્ડલ મૂકી અને તમે સ્ટોપ લોસ મૂકી શકો છો, એટલે વાંધો ન આવે. અને તમને જે ટાર્ગેટ આ જે આખી રેલી છે ને એ આખી રેલી અહીંયા કવર થઈ જશે. આ જેટલું ચડાવેલું છે ને એટલું અહીંયા પાડી દેશે, બરોબર. હવે એની પછીની કેન્ડલ છે આ નેચરલ કેન્ડલ. હવે જે ઓલું આમ Triangle બનાવેલું હતું ને અને આમ Triangle ખોલ નાખવાનું, બરોબર. આ બે હવે આ આના પછીનું તમને સીધા ચાર્ટમાં જ લઈ જાઉં. પણ આની અંદર એક વિશેષતા છે આ ચાર્ટ પેટર્નની અંદર, બરોબર. આ છે ને મોટું મોટું થતું જશે જ્યારે ચાર્ટ બનતું હશે ને ત્યારે આમ અને આમ મોટું મોટું. હવે આને છે ને બ્રેક ડાઉન ઉપર એ ટ્રેડ કરી શકો છો ને બ્રેક આઉટ ઉપર એ ટ્રેડ કરી શકો છો. અને આ પેટર્નને એને તમે આને આજે આ આપણું શું કહેવાય એક્સપાન્ડિંગ Triangle છે ને, બરોબર, એની અંદર પણ તમે ટ્રેડ કરી શકો છો. કે આ સપોર્ટ, આ માની લ્યો કે આ રજિસ્ટન્સ છે, બરોબર, તો આ રજિસ્ટરને સેલ કર્યું તો આ સપોર્ટેથી બાય કર્યું, રજિસ્ટરને સેલ કર્યું, સપોર્ટેથી બાય કર્યું. પણ જ્યારે આ વસ્તુ તમને સમજાય પછી કરવાની, ના સમજાતું હોય તો કાંઈ વાંધો નહીં, બ્રેકઆઉટ કે બ્રેકડાઉન થવા દ્યો, પછી આપણે ટ્રેડ કરશું. અને આ પેટર્નમાં તો ખાસ છે ને અહીંયા કન્સોલિડેશન થઈને ઉપર નીકળવી જોઈએ અને આ નીચેની બાજુ પણ કન્સોલિડેશન થઈને નીકળવી જોઈએ. આ બધા આવી પેટર્નો બને છે કેમ ખબર? ક્રિપ્ટો કરન્સીમાં બને છે. આ આપણા છે ને ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં બહુ ઓછી ને રેર કેસે બનેલી હોય છે, બરોબર છે. તો હવે આ તમને મેં એક્સપ્લેન કરેલું છે, બરોબર, એ કેવું લાગ્યું અને મને નીચે કોમેન્ટમાં જણાવજો. જો તમને હજી પણ ચા આ તો મેં તમને નોર્મલ બેઝિક ચાર્ટ પેટર્ન તમને શીખડાવેલી છે. આમાં તમારે જોઈએ એટલી ચાર્ટ પેટર્ન્સ મને ખબર છે આવે છે. મને બધી ચાર્ટ પેટર્ન્સ બનાવવી હોય તો પછી હું એક પછી એક part one two three four five બનાવી જઈશ. તો તમે આમાં લાઇક મારો અને શેર મારો અને તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે કોમેન્ટમાં લખો કે હજી મારે ચાર્ટ પેટર્ન્સ જોઈએ છે, અથવા તો તમે લખો પેટર્ન્સ પેટર્ન્સ પેટર્ન્સ, બીજું કાંઈ નહીં, એક જ વાર પેટર્ન્સ લખજો, ત્રણ વાર પેટર્ન નથી લખવાની જરૂર, પણ પેટર્ન લખજો એટલે હું સમજી જઈશ કે હવે તમારે એક ઓર વિડીયો તમારે જોતું હોય તો હું તમારા માટે પાછું બનાવીશ. પછી આગળ જોઈએ તો આપણે કેવા સબસ્ક્રાઈબર શું કહેવા માગે છે, તો બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ બનાવી રાખશું આપણે આના, બરોબર. જેટલી પેટર્ન્સ આવે એ બધી કવર કરશું.
અને ના સમજાતું હોય તો એની પણ કોમેન્ટ મારજો કે ભાઈ આ વસ્તુ નથી સમજાતી, થોડીક તમે એક્સપ્લેનેશન સારી રીતે કરો, તો આપણે સારી રીતે કંઈક બીજી રીતે હું પણ ટ્રાય કરીશ તમને જેટલું બને એટલું વ્યવસ્થિત સમજાવવાની. જો મને આવડે છે જે રીતે સમજાવતા એ રીતે હું તમને સમજાવવાની ટ્રાય કરી રાખું છું. અને ધીરે ધીરે આગળ આગળ આપણે જેમ વધશું એમ તમારા માટે હું સારા સારા કોન્ટેન્ટ લઈ આવે રાખીશ ને રોજે રોજ તમારા માટે નવા નવા વિડીયો અને સ્ટ્રેટર્જીના પણ નવા વિડીયો આવશે. આખો કોર્સ મેં ડિઝાઇન કરેલો છે સ્ટોક માર્કેટનો, બરોબર? એ સ્ટોક માર્કેટનો આ બીજો ભાગ છે. આવી રીતે દસ કે બાર ભાગ આવવાના છે, બધાય જોશો ને એટલે તમને આખે આખો Stock Market રમતા આવડી જશે. ઓપ્શન બાઇંગ કરતા ફ્યુચર આ તે બધું આવી જશે. પણ મહેરબાની કરી એક વર્ષનું પહેલાં ચાર્ટ જોવાનું એનાલિસિસ તમે શીખજો અને પછી આ કોર્સનો ઉપયોગ કરીને Trading કરજો. મોટા પૈસા લઈ અને મહેરબાની કરી માર્કેટમાં ના આવતા, ભૂલ કરતા નહીં. આખું ડિપ્રેશનમાં વયા જશો, આખી જિંદગી બરબાદ થઈ જશે, ઘરના પણ બોલાવશે નહીં અને બધી વસ્તુથી તાના મારશે અને એમ કહેશે કે આ સટ્ટા બજારમાં શું તમે ધંધા કરો છો. એટલે હું તમને જે હકીકત છે એ સાચી વાત કરું, બરોબર? આપણે કોઈ ખોટી વાત કરી અને કોઈને આમાં ચડાવી અને ક્યાંય કામ છે નહીં. હું નથી ક્યાંય કોર્સ વેચતો, બધી જે કાંઈ બી મારું છે એ બધું ફ્રી વસ્તુ છે, બરોબર? યુટ્યુબની અંદર ક્યારેય પણ મારે કોઈ કોર્સના પૈસા જોતા નથી અને કોઈ મારી પેઇડ સર્વિસ ચાલતી નથી. ટેલિગ્રામ પણ ચલાવતો નથી. જો સારા સબસ્ક્રાઈબરને જો વધારે તમે આગળ રાખશો તો ટેલિગ્રામ એપ ચાલુ કરશું, એમાં તમારે બધી ઇન્ફોર્મેશન નાખવા માટે, બરોબર છે? તો વિડીયોને અહીંયા જ આપણે પૂર્ણ કરીએ છીએ.